શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો આપણા સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.
મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કડવા ચોથ વ્રતના પારણા કેવી રીતે કરવા, કેવી રીતે પૂજા કરવી અને આ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. આ વ્રત કરતાં પહેલાં ધ્યાન રાખવું, વ્રત થાય તો જ કરવું, નહીંતર શિવ પરિવારનું પૂજન કરવું, ચંદ્રમાના દર્શન કરવા, ક્ષમા માંગવી. આ વ્રત એવું છે કે શ્રદ્ધા ભાવથી કરો તો તેનું પરિણામ શુભ મળે છે. કરવા ચોથ વ્રતમાં ખાસ કરીને સંધ્યા પૂજન મહત્ત્વનું છે, એટલા માટે સવારે સંકલ્પ કરી લેવો અને સાંજ થાય એટલે એ પહેલાં પૂજાની જેટલી પણ સામગ્રી આપણે જાણી તે સામગ્રી તૈયાર રાખવી. પૂજા તો પણ આપણે સંધ્યા સમયે જ કરવાની હોય છે. સવારે તો માત્ર સંકલ્પ કરવાનો હોય છે. સંધ્યા સમયે મુહૂર્ત પ્રમાણે એક બાજોઠ લેવો. જે આપણે જો ચોથ માતાનું પૂજન કરવું છે તે તેમની જો ફોટો કે મૂર્તિ હોય તો પણ રાખી શકાય છે, અથવા શિવ પરિવારનો ફોટો મૂર્તિ સ્થાપના કરવામાં પાર્વતીએ 16 શૃંગાર સામગ્રી અર્પિત કરવી. માટીનો જે કરવો છે તે જ જલ ભરીને તેની પૂજા કરવાની હોય છે, તેને પણ આ બાજોઠ પર પૂજા સ્થાપન ઉપર રાખવું. ભગવાન શ્રી ગણેશને મા ગૌરી, ભગવાન શિવ અને ચંદ્રદેવનું ધ્યાન ધરવું. ચોથ માતાની કથા સાંભળવી, ચંદ્રમાની પૂજા કરીને અર્ઘ્ય આપવી. ત્યારબાદ છારણીમાં ચંદ્રમાના દર્શન કરવા દીવો પણ રાખી શકાય છે અને ત્યારબાદ પોતાના પતિના દર્શન કરવાની સારણી દ્વારા જ પતિને પોતાના હાથમાંથી જે જળ ગ્રહણ કરવું, જળ પીવડાવવામાં આવે છે. ત્યારબાદ વ્રતના પારણા થાય છે. ત્યારબાદ સૌભાગ્યવતી બહેનો ત્યારબાદ વ્રત ખોલવાનું આવે છે અને ત્યારબાદ પોતાના પતિના દર્શન કરવા સારણી દ્વારા જ પતિને પોતાના હાથમાં જે કળશ રાખ્યો હોય એ દ્વારા જ અને પતિ પોતાના હાથમાં જે કળશ રાખ્યો હોય તેનાથી પત્નીને જલ પીવડાવે છે અને આ જલ પીવડાવવામાં આવે છે ત્યારે વ્રતના પારણા થઈ જાય છે. ત્યારબાદ જે સૌભાગ્યવતી બહેનો વ્રત રાખ્યું છે તેઓ સર્વે વડીલોના આશીર્વાદ લે, ઘરના અને એકબીજાને આ કરવા ચોથની વધાઈઓ આપે, જે સાથે મળી પણ બહેનો વ્રત કરતી હોય છે. ઈશ્વરને પ્રાર્થના કરે છે કે પોતાનું સૌભાગ્યવતી અખંડ રહે, પતિદેવનું લાંબુ આયુષ્યમાન પ્રાપ્ત થાય અને ઘરમાં સુખાકારી રહે. હવે આપણે જાણી લઈએ કડવા ચોથનું ઉજવણું કેવી રીતે કરવું. આમ તો કરવા ચોથનું વ્રત છે તે ગમે એટલા વર્ષ કરી શકાય છે, પરંતુ જ્યારે એમ લાગે છે કે હવે શરીર સાથ આપતું નથી, નિર્જળા વ્રત જો રહેવાનું છે તો ત્યારે ઉજવણું કરી શકાય છે. ઉજવણામાં એક થાળમાં ચાર ચાર પૂરીઓ લેવી, તે 13 જગ્યાએ રાખીને તેના ઉપર થોડો થોડો હલવો મૂકવો. થાળીમાં એક સાડી, બ્લાઉઝ અને શક્તિ અનુસાર દક્ષિણા મૂકવી. પછી તેના ચારેય તરફ કંકુ ચોખાની હાથ ફેરવી પોતાના સાસુજીના પગે પડીને અથવા કોઈ વડીલ બહેનો હોય તેના ચરણ સ્પર્શ કરી ત્યાર પછી બ્રાહ્મણ બ્રાહ્મણીઓને આદર સહિત ભોજન કરાવી દક્ષિણા આપી તથા કંકુ તિલક લગાવીને તેમને વિદાય કરવા. આ રીતે સાદું સરળ રીતે આ વ્રતનું ઉજવણું કરાય છે. કરવા ચોથનો વ્રતનો મહિમા ઘણો છે. મહાભારતમાં કાળમાં ભગવાન શ્રીકૃષ્ણએ દ્રૌપદીને આ વ્રત કરવાનો આગ્રહ કર્યો હતો, તેથી તેમના પતિઓની રક્ષા થાય અને તેને એક સુંદર કથા પણ સંભળાવી છે. એકવાર નીલગિરી પર્વત પર અર્જુન તપ કરવા ગયો હતો. તે સમયે પાંડવો પર એક પછી એક વિપત્તિઓ આવવા લાગી. આથી ગભરાઈ દ્રૌપદીએ ભગવાન શ્રીકૃષ્ણનું ધ્યાન કર્યું. શ્રીકૃષ્ણ આવ્યા એટલે દ્રૌપદીને પોતાની શંકા વ્યક્ત કરી આપી. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે સખી, એકવાર પાર્વતીએ પણ શિવજીને આ જ પ્રશ્ન કર્યો હતો ત્યારે સદાશિવે પાર્વતીને કરવા ચોથ વ્રત કરવા માટે જણાવેલું. આમ કહીને મહાદેવે એક કથા પણ કહી હતી. એક બ્રાહ્મણને ચાર પુત્રો અને એક પુત્રી હતા. પુત્રી ખૂબ જ ધાર્મિક હતી. તેને લગ્ન બાદ કરવા ચોથનું વ્રત કર્યું પણ તેમનાથી ભૂખ સહન થતી ન હતી. તેણે ચંદ્ર દર્શન કર્યા પહેલાં જ જમી લીધું. તેથી તેનો પતિ બેભાન થઈને ઢળી પડ્યો. આથી તે વિલાપ કરવા લાગી. તે સમયે ઇન્દ્રાણી ત્યાં પસાર થયા. તેમણે તે કન્યા પાસે આવીને તેના રડવાના કારણ પૂછ્યા. તે કન્યાએ બધી વાત કરી. કન્યાની વાત સાંભળીને ઇન્દ્રાણીએ તેને ફરી કડવા ચોથ વ્રત કરવાની સલાહ આપી. તેણે ફરી શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું અને તેનો પતિ જીવિત થઈ ગયો. ભગવાન શ્રીકૃષ્ણ દ્રૌપદીને કહે છે કે સુખી, તું પણ આ વ્રત સખી, તું પણ આ વ્રત કરીશ તો બધું સારું થશે. શ્રીકૃષ્ણની વાત માનીને દ્રૌપદીએ આ વ્રત કર્યું. પરિણામે પાંડવો પર આવતી આપત્તિનું નિવારણ થયું અને સંકટમાંથી મુક્તિ બની વિજય પ્રાપ્ત કર્યો. આ રીતે કડવા ચોથનું વ્રત પતિ સુખ સુરક્ષા માટે કરવામાં આવે છે. આ વ્રત છે કે કડવા ચોથ વ્રતનો મહિમા આપણું પુરાણકાળથી ચાલતું આવ્યું છે. વ્રતને અત્યારે સમય પ્રમાણે વ્રત થાય છે કે ન થાય, પરંતુ વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ કડવા ચોથ વ્રત કથા. બોલો શિવ પાર્વતીની જય. એક ગામમાં એક સાહુકાર રહેતા હતા. એક પુત્રી, સાત પુત્ર હતા. કડવા ચોથના દિવસે સાહુકારની પત્ની, પુત્રી, પુત્ર વધુઓ આ વ્રત આદળું. રાત્રે જ્યારે શેઠના દીકરાઓ ભોજન કરવા લાગ્યા ત્યારે તેમણે તેમની એકની એક બહેનને પણ ભોજન કરી લેવું માટે કહ્યું, પરંતુ બહેને જમવાની ના પાડી અને કહ્યું, ભાઈ, હજુ ચંદ્રમા બહાર નીકળ્યા નથી, ચંદ્રમાનું દર્શન થયા નથી. તેના આકાશમાં ઉગી જતાં હું તેને અર્ઘ્ય અર્પણ કરીશ, પછી જ ભોજન કરીશ. તેથી તેના ભાઈઓએ નગર બહાર જઈને એક મોટી ચિતા સળગાવી અને આવું કપટ કરીને બહેનોએ તેને પ્રકાશ બતાવતા કહ્યું કે જો બહેન, ચંદ્રમા તો આકાશમાં ઉગી ગયા છે, તેથી તું તેને અર્ઘ્ય આપીને ભોજન કરી લે. આ સાંભળીને બહેન તેની બીજી સાત ભાભીઓને પણ બોલાવી લાવી અને તેણે કહ્યું કે તમે પણ ચંદ્રને અર્ઘ્ય આપીને હવે ભોજન કરી લો. પરંતુ ભાભીઓએ પોતાના પતિદેવના ચાલાકીને જાણતી હતી, તેથી તેમણે કહ્યું કે નણંદબા, હજુ ચંદ્રદેવ આકાશમાં ઉગ્યા નથી. આ તો તમારા સાતેય ભાઈઓની ચાલાકી વાપરીએ ગમત કરી છે. આ તો માત્ર અગ્નિનો પ્રકાશ છે તે બતાવી રહ્યો છે કે પરંતુ બહેનો ભાભીની વાતને ધ્યાનમાં ન લીધી અને ભાઈઓને કહ્યું માનીને તેમને બતાવેલા જૂઠા પ્રકાશને અર્ઘ્ય આપીને ભોજન કરી લીધું. આ પ્રમાણે વ્રત ભંગ થવાના કારણે શ્રી ગણેશજી તેના પર ક્રોધિત થયા. તેને પછી તેના પતિ ખૂબ જ બીમાર થઈ ગયા અને જે કાંઈ ઘરમાં હતું તે બધું જ બીમારીમાં ખર્ચ થઈ ગયું. સાહુકારની પુત્રી જ્યારે પોતાની ભૂલનું ભાન થયું ત્યારે જ ખૂબ જ પસ્તાવા લાગી. ભગવાન શ્રી ગણેશજીની સામે જઈને ક્ષમા માંગવા લાગી. તેણે ત્યાં ફરી વિધિપૂર્વક વિધિપૂર્વક કરવા ચોથનું વ્રત કર્યું અને શ્રદ્ધા પ્રમાણે સૌનો સત્કાર આદર કરવા, બધાયની પાસેથી આશીર્વાદ લેવામાં જ તેણે પોતાનું કલ્યાણ માન્યું. આ પ્રમાણે તેની શ્રદ્ધા ભક્તિ સહિત કર્મો જોઈને ભગવાન શ્રી ગણેશ શિવ પરિવારને સહિત પ્રસન્ન થયા. તેમણે તેના પતિને જીવનદાન આપીને તેને બીમારીમાંથી મુક્ત કર્યા. ત્યાર પછી તેનું ઘર ધન સંપત્તિ ભરાઈ ગયું, ભરપૂર થઈ ગયું. આ પ્રમાણે જે કોઈ પણ છળ કપટ વિના શ્રદ્ધાપૂર્વક કડવા ચોથનું વ્રત કરે છે તેને તમામ પ્રકારે સુખ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે અને દુઃખોમાંથી મુક્તિ મળે છે. હવે આપણે કડવા ચોથના મહિમાને દર્શાવીએ. એક અન્ય કથા પણ સાંભળી લઈએ. બોલો શિવ પાર્વતી છે, બોલો શિવ પાર્વતીની જય. એક ગામ હતું, ખૂબ જ સુંદર અને રળિયામણું હતું. ત્યાં એક સુખી પરિવાર વસતો. પરિવારના માતા પિતા, સાત ભાઈઓ અને સાત વહુઓ. તેમાં સૌની નાની વહુ નામ કરતા હતું. તે સદા પ્રભુ ભજન લીલા રહેતી. ભગવાન શ્રી ગણેશજીની પરમ ભક્ત હતી. ગામમાં ખેતરમાં સર્વે ભાઈઓ હળીમળીને ખેતી કરતા, સખત મજૂરી કરે અને ભાઈઓ ખેતીનો પાક કરતા કરતા આનંદમાં દિવસો પસાર કરતા હતા. ગણેશજીનું વ્રત કરે અને શ્રદ્ધાપૂર્વકથી પૂજન કરે. તેના વ્રત પ્રભાવે ઘરમાં ખૂબ જ સુખ શાંતિ રહેતી. એક દિવસ કરવાનો પતિ સુશીલ ખેતીમાં કામ કરવા ગયો. તેમના ત્યાં એક સાપ આવ્યો અને કરવાને પતિને ડંસ દીધો, તેથી તેમને મરણ પામ્યો. કરવાને સમાચાર મળતા પોતાના પતિના શબ પાસે આવીને તે પતિતના મસ્તકને પોતાના ખોળામાં લઈને ગણેશજીનું, શિવ પરિવારનું સ્મરણ કરવા લાગી અને ખૂબ જ દુઃખી હૃદયે પ્રાર્થના કરવા લાગી. શ્રદ્ધા અને ભક્તિથી પ્રાર્થના કદી નિષ્ફળ જતી નથી. પ્રભુએ પ્રાર્થના સાંભળી. ભગવાન શ્રી ગણેશજીએ એક સાધુનું રૂપ ધારણ કરીને કરવા પાસે આવ્યા અને પૂછ્યું, બહેન, શું થયું? ત્યારે કરવાએ બધી વિગત કહી. સાધુ મહારાજને પોતાની ઝોળીમાંથી એક જ જડીબુટ્ટી કાઢી અને કરવા પતિને નાક પાસે મૂકી મસ્તક ઉપર હાથ ફેરવ્યો. તેથી જેમ મનુષ્ય નિંદ્રામાંથી જાગે તેમ સુશીલ આગળ મળીને બેઠો થયો. ઘરમાં અને ગામમાં સમાચાર મળ્યા. સૌ લોકો ત્યાં જોવા માટે આવ્યા. જોયું તો સાચે જ કરવાનો પતિ જીવિત થઈ ગયો હતો. ગામલોકોએ હર્ષિત થયા અને કરવાની જય જયકાર કરવા લાગ્યા. આ દિવસે આસો માસની વદ પક્ષની ચતુર્થી હતી, તેથી તેને સૌ લોકો કડવા ચોથ નામે વ્રત કરવા લાગ્યા.
કે કરવા માતા જેમ તમારું પતિનું આયુષ્ય વધાર્યું તેમ આ વ્રત કરનાર સૌ બહેનો પતિના રક્ષા કરજો થાય રક્ષા થાય કહેનાર કથા સાંભળનાર સૌ રક્ષા કરજો. બોલો કરવા માતાની જય, શિવ પાર્વતીની જય. તો મિત્રો, આપણે સાંભળી કડવા ચોથ વ્રત કથા પૂજન વિધિ મહિમા અને મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ કરવા ચોથના વ્રતના દિવસે ચંદ્રમાનો મંત્ર ઓમ સોમ સોમ સોમાય નમઃ જય જપી શકાય છે. બોલો શિવશક્તિ જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.